નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ સત્તર મે બે હજાર ચોવીસ અને વાર શુક્રવારની કપાસ બજારની અપડેટ સાથે કપાસ બજારના વાયદા બજાર અને કપાસના ભાવ કેવા રહી શકે છે તેનું પ્રિવ્યૂ મેળવવાના છે. ઉપરાંત નાની મોટી અપડેટ્સ કપાસને આવતી હોય છે તે પણ જોવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને રોજબરોજ તમારા માટે આવા જ અવનવા વીડિયો લઈને આવું છું, તેથી વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસ બજારમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને ઘટાડાની વાત કરીએ તો પંદરથી વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. હાલ ગઈકાલની વાત કરીએ તો ગઈકાલ ઘણા ખરા માર્કેટ યાર્ડો મિત્રો બંધ જોવા મળ્યા હતા અને માત્ર ને માત્ર વાત કરીએ તો ત્રીસેક જેવા માર્કેટ યાર્ડો જ ખુલ્લા હતા, બાકીના મોટાભાગના માર્કેટ યાર્ડો બંધ જોવા મળ્યા છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો પચાસની નિયર બોલાતો જોવા મળી રહ્યો છે. એ ભાવની વાત કરીએ તો વિસનગરની અંદર બારસો પચાસથી પંદરસો બેતાલીસ સુધી જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો તળાજાની અંદર નવસો પચાસથી અગિયારસો ને એકાવન રૂપિયા મિત્રો હાલ ચાલી રહ્યો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં કપાસના કેટલા ભાવ ચાલી રહ્યા છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઉપરાંત હાલ કપાસના એવરેજ ભાવની પ્રતિ મણની વાત કરીએ તો ચૌદસોથી સાડી ચૌદસો અને પંદરસો ચૌદસો નેવું સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, વાયદા બજાર તરફ વળીએ. વાયદા બજારની વાત કરીએ તો મિત્રો ફરી એકવાર ઘટાડો જોવા મળ્યો છે. ગઈકાલે વાયદા બજાર છપ્પન હજાર બસો અને એંશી રૂપિયા મિત્રો શરૂ થઈ હતી અને તેની કરંટ પ્રાઇસની વાત કરીએ તો પંચાવન હજાર નવસો રૂપિયા ચાલી રહી છે અને તેના લોની વાત કરીએ તો પંચાવન હજાર નવસો છે અને તેનો હાઈની વાત કરીએ તો છપ્પન હજાર ચારસો મિત્રો જોવા મળ્યો છે. એટલે કે વાયદા બજારમાં ખૂબ જ મંદી હાલ ચાલી રહી છે અને જો તેજી જોવા મળશે તો કપાસના ભાવમાં પણ સારી એવી તેજી જોવા મળી શકે છે. ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદો અત્યારે ખુલી ગયો છે અને ખુલતા વેત જ નાની એવી મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને કોઈ મોટી તેજી દેખાતી નથી. કરંટ પ્રાઇસની વાત કરીએ તો છોતેર પોઈન્ટ ઝીરો ચાર ડોલર અને ઓપન પ્રાઇસની વાત કરીએ તો છોતેર ડોલર મિત્રો ચાલી રહી છે. હવે આપણે કપાસના ભાવ જે પ્રતિ ક્વિન્ટલના એટલે કે પાંચ મણના હોય છે તેની વાત કરી દઈએ તો એવરેજ ભાવની વાત કરીએ તો છ હજાર આઠસો ચૌદ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર સાતસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર સાતસો અને પચાસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, આપણો લાસ્ટ સેગમેન્ટ છે જે કપાસની આવકોનો છે. એ પહેલાં મિત્રો, કપાસની આવકો હાલ સતત અને સતત વાત કરીએ તો ઘટી રહી છે અને જેનું કારણ છે આ માવઠું. માવઠાના કારણે ઘણા બધા ખેડૂતો કપાસ વેચવા જતા નથી અને ઘણા ખરા માર્કેટ યાર્ડો પણ બંધ રહેતા જોવા મળે છે. કપાસની આવકોની વાત કરી દઈએ તો ગુજરાતમાં કપાસની દસ હજાર બેલની અને મહારાષ્ટ્રમાં બાવીસ હજાર છસો અને એમ કુલ મળીને ઓલ ઓવર ભારતમાં ઓગણચાલીસ હજાર છસો બેલની આવક જોવા મળી છે. આ અત્યારની માહિતી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો.